નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhumik vyas તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણીમાં મતદાનને હવે માત્ર થોડા દિવસો બાકી છે, ત્યારે આપને જણાવી દઈએ કે હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે જ બનાસકાંઠા જિલ્લામાં ક્ષત્રિય અસ્મિતા સંમેલન ડીસા ખાતે યોજાયું હતું, જેમાં ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બનાસકાંઠામાં લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેનનું ક્ષત્રિય સમાજે મામેરું ભર્યું હતું. આપને જાણીને આશ્ચર્ય થશે કે ક્ષત્રિય સમાજે ગેનીબેનનું મામેરું કેમ ભર્યું. ડીસા ખાતેના ક્ષત્રિય અસ્મિતા સંમેલન દરમિયાન ગેનીબેનનું પરંપરાગત રીતે મામેરું ભરાયું હતું. ગેનીબેનને ચૂંદડી ઓઢાડી અને નારિયેળ આપી ક્ષત્રિય સમાજે મામેરું ભર્યું હતું. તો બીજી તરફ મામેરું ભરવા બદલ ગેનીબેને ક્ષત્રિય સમાજના ભાઈઓના ઓવરણા લીધા હતા. સંમેલનમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો તેમની સાથે પ્રદેશના અનેક હોદ્દેદારો મંચ ઉપર હાજર હતા. બનાસકાંઠા લોકસભા મત વિસ્તારમાં 7 વિધાનસભા બેઠકનો સમાવેશ થાય છે. 7 પૈકી 4 બેઠકો ભાજપ પાસે છે, જ્યારે 2 બેઠકો કોંગ્રેસ પાસે છે, તો એક બેઠક અપક્ષ માવજી દેસાઈ ભાજપને સમર્થન આપી ચૂક્યા છે. આમ 7 બેઠકો પૈકી દાંતા સીટ સિવાય અન્ય તમામ સીટ સામાન્ય છે. દાંતા બેઠક અનુસૂચિત જનજાતિ માટે અનામત છે. કોંગ્રેસના લોકસભા બેઠકના ઉમેદવાર ગેનીબેન vav બેઠક પરથી ધારાસભ્ય છે. ધાનેરા બેઠક અપક્ષ પાસે છે. દાંતા બેઠક પણ કોંગ્રેસ પાસે છે. બાકીની 4 બેઠકો ભાજપના કબજામાં છે. આપને જણાવી દઈએ કે સરહદી જિલ્લા બનાસકાંઠામાં 1951થી લઈને 2019 સુધીમાં કુલ 19 વખત લોકસભાની ચૂંટણી યોજાઈ છે. 2013ની પેટા ચૂંટણીમાં ભાજપે બનાસકાંઠા બેઠક પરથી ચોથી વખત જીત મેળવી હતી. ત્યારથી આ સીટ ભાજપના કબજામાં છે. આ બેઠક પર ભાજપે 6 વખત જીત મેળવી છે, જ્યારે કોંગ્રેસે 10 વખત જીત મેળવી છે. આ સીટ સ્વતંત્ર પાર્ટી, જનતા પાર્ટી અને પછી જનતા દળ એક એક વાર જીતી ચૂક્યું છે. 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપે આ સીટ 3,68,296 વોટથી જીતી હતી. ભાજપના ઉમેદવાર પરબતભાઈ પટેલે કોંગ્રેસને હરાવ્યા હતા. આ વખતે ભાજપે ફેરફાર કરીને પરબતભાઈ પટેલની જગ્યાએ રેખા ચૌધરીને અહીંથી મેદાનમાં ઉતાર્યા છે અને રેખા ચૌધરી ગેનીબેનની સામે મુકાબલો કરી રહ્યા છે. કોંગ્રેસને આશા છે કે બનાસકાંઠાની સીટ ગેનીબેન કોંગ્રેસના પક્ષમાં લાવશે અને તેથી જ કોંગ્રેસનું તમામ નેતૃત્વ ગેનીબેન માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. આપને જણાવી દઈએ કે ગુજરાત રાજ્યની બે સીટો હાઈ પ્રોફાઇલ બની છે, એક ભરૂચ ચૈતર વસાવા અને એક બનાસકાંઠા ગેનીબેનની. ગેનીબેનની સીટ એટલે હાઈ પ્રોફાઇલ છે કે ગેનીબેન અહીંથી વારંવાર મંચ ઉપરથી ભાજપને પડકાર અને ચેલેન્જ આપી રહ્યા છે. તે કહે છે કે હું બનાસની દીકરી છું અને બનાસ તેની દીકરીનું મામેરું જીતથી ભરશે.